સાથીઓ, આપણા દેશના વડાપ્રધાન ભલે ને વિદેશની ધરતી ઉપર જઈને બૂમ બરાડા કરતા હોય કે ભારત મેં સબ અચ્છા હૈ, સબ ચંગા હૈસી, બધું જ બરાબર છે, હાવડી મોદી કાર્યક્રમની અંદર નરેન્દ્ર મોદી આવા ભાષણો કરતા હોય, પણ નરેન્દ્ર મોદીને પણ ખબર છે અને આ દેશની જનતાને પણ ખબર છે કે બધું બરાબર નથી. મારે આજ એના વિશે વાત કરવી છે. કહેવામાં આવે છે કે ગુજરાતમાં વિપક્ષ એ કમજોર છે એવા આરોપો લાગતા હોય છે, પણ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ જૂનાગઢના મેંદરડા તાલુકામાં એક સેવા સેતુ કાર્યક્રમમાં આ વિપક્ષની ભૂમિકા પોતાના માથે વહોરી હોય એમ પોતાની જ પાર્ટીની સરકાર એટલે કે ભાજપની સરકારના જે તંત્ર ઉપર એમને આકરા પ્રહાર કર્યા છે. એમણે કહ્યું છે કે મેં કલેક્ટર સાથે વાતચીત કરી અને કહ્યું કે જનપ્રતિનિધિઓને તમે હળવાશમાં ના લેશો. મતલબ ક્યાંય ને ક્યાંય આજે બાબુશાહી ચાલી રહી છે, બાબુશાહી ઉપર પણ એમને પ્રહાર કર્યા હોય, એ કલેક્ટરને કહ્યું હોય કે તમે એ લોકો હળવાશમાં લઈ રહ્યા છો. કોને? જનપ્રતિનિધિ એટલે કે ચૂંટાયેલા જે લોકો હોય, નેતા હોય, એને તમે હળવાશમાં લઈ રહ્યા છો, એટલે એવી રીતે લેવાના નહીં. સાથે સાથે એમણે એવું કહ્યું છે કે આ જે મજૂર માણસો હોય એમનો એક કાગળ, ફરિયાદનો એક કાગળ એક ટેબલથી બીજા ટેબલના બીજા ટેબલથી ત્રીજા ટેબલ સુધી એટલે કે મુખ્ય અધિકારી સુધી પહોંચતા પહોંચતા 15 દિવસ જેટલો સમયગાળો લાગી જાય છે. મતલબ એ તંત્ર કેટલું ઢીલું ઢસ છે એ મનસુખ માંડવિયાએ કહી દીધું અને એમની જ પાર્ટીની જે સરકાર છે એ સરકારના તંત્રની પોલ ખોલી નાખી. ક્યાંય ને ક્યાંય મનસુખ માંડવિયાએ આ એક સારું કામ કર્યું છે, પણ કદાચ મનસુખ માંડવિયાને નુકસાન થઈ શકે છે. કદાચ એમને જે બે શીર્ષસ્થ નેતૃત્વના ફોન આવી શકે છે કે ભાઈ મનસુખભાઈ, તમને તો અમે કેન્દ્રીય મંત્રી પદ આપી દીધું, પણ તમે આ શું બફાટ કરી રહ્યા છો? એટલે સત્ય બોલવાની સજા કદાચ એમને મળી શકે. હું તો આશા રાખું છું કે ના મળે, પણ આ વાસ્તવિકતા છે અને એમને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. અમે એ વિડીયો પણ તમને બતાવીશું, જોઈ લો આ વિડીયો જેમાં મનસુખભાઈ શું કહી રહ્યા છે.
મેં વહીવટી તંત્રને પણ સૂચના આપી છે. હું બેઠો બેઠો હમણાં કલેક્ટરશ્રી સાથે વાત કરી રહ્યો હતો. મેં કહ્યું કે જનપ્રતિનિધિઓને ક્યારેય હળવાશથી નહીં લેશો. જનપ્રતિનિધિ ડેમોક્રેસીની અંદર, લોકશાહીની અંદર જનતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓને વાચા આપનાર માધ્યમ છે. એક માણસ, મજૂરી કરતો માણસ કોઈ તાલુકા મથક ઉપર જાય, જિલ્લા મથક ઉપર જાય, નાનું મોટું કામ લઈને જાય, આપણે સરકારી વ્યવસ્થાને પણ દુરસ્ત કરવી જોઈએ. આપણી પાસે કોઈ કાગળ આવ્યો હોય તો હું ઘણી વખત, મારું ભારત સરકારમાં મંત્રી હોતે હોતે 10 વર્ષ થયા, 2.5 વર્ષ હું ગુજરાત સરકારમાં રહ્યો, મારો અનુભવ છે. ક્યારેક આપણે નીચે વહીવટી તંત્રને કહેતા હોય, ભાઈ આવો કાગળ આવ્યો છે, મને રજૂઆત છે, તો કે હા સાહેબ, હજી પરમ દિવસ જ આવ્યો છે ને. પરમ દિવસ કાગળ આવ્યો હોય, એક ટેબલ પર પડ્યો હોય, એક ટેબલથી બીજે ટેબલ ઉપર એ કાગળ હાલે, પછી ત્રીજા ટેબલ ઉપર એ કાગળ હાલે, એટલે એ મેન અધિકારી સુધી આવતા આવતા 10-15 દિવસ થઈ જાય. એના બદલે સંવેદનાથી એ કામને જોઈને, કામની ગંભીરતાને સમજીને તરત જ એ કાગળનો નિકાલ થાય. નરેન્દ્ર મોદીને ભારતીય જનતા પાર્ટીની સરકારની અપેક્ષા છે જનપ્રતિનિધિઓ ઝૂકે જનતાની વચ્ચે અને વહીવટી તંત્ર ટાઈટ ચાલે. એ આ શાસનની અંદર સંભવ નથી ને હું હોતે હોય તો નથી જ ભાઈ. આ સંવેદનાથી કામ થાય એવી મારી અપેક્ષા છે.
સાથીઓ, આ વિડીયોમાં મનસુખભાઈએ જે રીતે કહ્યું એ રીતે તંત્રની જે ઢીલાશ છે, તો આ તંત્ર એ કોના હાથમાં હોય છે? સરકારોના હાથમાં હોય છે. તંત્રની ઢીલાશ છે તો 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો 30 વર્ષથી તમે આ તંત્ર ઉપર અને આ બાબુશાહી ઉપર, આ અધિકારીઓ ઉપર તમે કંઈ અંકુશ જ નથી લાવવા દીધો, અંકુશ જ નથી લાદ્યો. કેમ આ બેફામ બની ગયા છે આ અધિકારીઓ? કેમ એ જનતાનું સાંભળતા નથી? તમે તો કહો છો કે સંવેદનશીલ સરકાર છે અમારી, પણ તમારે કેમ રોદણા રોવા પડે છે કે તમે જનતાનું કામ સંવેદનશીલતા સાથે કરો? તો સંવેદનશીલતાની ફક્ત વાતો થઈ છે, પણ સંવેદના જેવું કાંઈ છે નહીં. એટલે જ તમારે 30-30 વર્ષના શાસનગાળા પછી પણ તમારે કહેવું પડતું હોય, આ અધિકારીઓને તમારે સૂચના આપવી પડતી હોય કે તમે સંવેદનશીલતાથી કામ કરો. અને આજે 15-15 દિવસ તમને કોઈ ફરિયાદ તમારા સુધી પહોંચતા લાગે છે, તો તમે વિચારી લો કે ફરિયાદ પહોંચતા જ 15 દિવસ લાગે છે, તો નિવારણ માટે કેટલો સમયગાળો લાગતો હશે એ અમને સવાલ થઈ રહ્યો છે. શું તમને પણ એવો સવાલ થતો હોય તો એ પણ તમે કોમેન્ટમાં જણાવતા જજો અને આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ દ્વારા માહિતી આપતા જજો અને જોતા રહેજો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.